મારી સાથે અત્યારે આમ આદમી પાર્ટીના Raju Karpada જોડાયા છે. રાજુભાઈ, શું કહેશો, ગોપાલ ઇટાલિયાની જીત લગભગ નિશ્ચિત માનવામાં આવે છે?
જ્યારે ગોપાલભાઈ ઇટાલિયાનું નામ જાહેર થયું ત્યારથી જ અમે કોન્ફિડન્સ સાથે કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીનો અહંકાર કોઈ તોડવાનું કામ કરશે તો વિસાવદરના મતદારો કરશે. ભારતીય જનતા પાર્ટીએ શરૂઆતથી કોંગ્રેસની સાથે ગઠબંધન કરી અને ગોપાલભાઈને આમ આદમી પાર્ટીને હરાવવાના પ્રયત્ન કર્યા. ત્યાર પછી દારૂ વેચો, પૈસા વેચ્યા, ખરાબ રીતે અહીંયા તંત્રનો દુરુપયોગ કર્યો, ત્યાર પછી બૂથ પર જઈને ગુંડાગર્દી, આ તમામ પ્રયત્નો કરી લીધા ભારતીય જનતા પાર્ટીએ. તેમ છતાંય 30 વર્ષનો ભાજપનો જે અહંકાર હતો એ અહંકાર તોડવાનું કામ વિસાવદરના મતદારોએ કર્યું છે. આજે નિર્ભયના માધ્યમથી નતમસ્તક વંદન સાથે વિસાવદર વિધાનસભાના તમામ મતદારોનો હૃદયપૂર્વક આભાર માનીશ અને આજે ચોક્કસ એક વાત હું ચોક્કસથી કરીશ કે આવનાર 2027ની ચૂંટણીમાં અમે કાયમ માટે કહેતા આવ્યા છીએ, દરેક ચૂંટણી પ્રચારમાં પણ અહીંયા વિસાવદરમાં કહ્યું છે કે 2027માં જે રાજકીય ઉથલપાથલ મોટા થવાના છે એની શુભ શરૂઆત 2025માં વિસાવદરમાં થઈ ચૂકી છે.
પણ રાજુભાઈ, હવે જવાબદારી વધી ગઈ છે, વિસાવદરની જનતાની અપેક્ષાઓ પણ ખૂબ વધારે છે.
સુપેરે અમે જવાબદારી નિભાવશું અને આમ પણ જ્યારે અમે વિધાનસભામાં નહોતા, આમ પણ ગોપાલભાઈ જ્યારે ધારાસભ્ય નહોતા ત્યારે રોડ પરની લડાઈ તમામ સમાજ તમામ વર્ગ માટે લડતા હતા. અમે વિધાનસભામાં પણ તાકાતથી લડશે અને ધારાસભ્યની તાકાત શું હોય એ બતાવવાનું કામ ગોપાલભાઈ ઇટાલિયા કરશે. આજે નિર્ભયના માધ્યમથી એક ખુશીની વાત એ પણ કરું કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોની તમામ તાકાતો લગાવ્યા પછી પણ જયેશભાઈ રાદડિયા પોતાનું સાસરું એટલે કે કથરોટ, એમાંથી પણ ગોપાલભાઈ ઇટાલિયાને લીડ મળી છે અને પ્રેમપરા એટલે કે કિરીટભાઈ પટેલનું સાસરું, એમાંથી પણ ગોપાલભાઈ ઇટાલિયાને લીડ મળી છે. આના પરથી તમે કહી શકો, જાણી શકો અને માનવું પણ પડે કે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને વિસાવદર વિધાનસભાના મતદારો પ્રેમ કરે છે.
પણ રાજુભાઈ, સવાલ હવે એ છે કે ગોપાલ ઇટાલિયાના જીતવાના તમને કયા કારણો લાગી રહ્યા છે કે કેમ ગોપાલ ઇટાલિયા જીત્યા?
અહીંયાના જે સ્થાનિક પ્રશ્નો હતા એમાં ખાસ કરી અને ગોપાલભાઈ ઇટાલિયા એક દરેક યુવા માટે આદર્શ છે, લડાયક માણસ છે. વિસાવદર વિધાનસભાના મતદારો અને આમ તો સૌરાષ્ટ્રના તમામ ગ્રામીણ વિસ્તારમાં રહેતા મતદારો ભાજપની સામે આંખમાં આંખ નાખીને વાત કરે, ભારતીય જનતા પાર્ટીથી ડરે નહીં, ઝૂકે નહીં એવા વ્યક્તિને ઉમેદવાર તરીકે અને ધારાસભ્ય તરીકે પસંદ કરવાનું કામ કરતા હોય છે. અને એવા ધારાસભ્ય તરીકે આમ આદમી પાર્ટીએ જે ઉમેદવાર ગોપાલભાઈને અહીંયા આપ્યા તો વિસાવદરની જનતાએ હસતા મોઢે ખંભે બેસાડીને એને ધારાસભ્ય બનાવ્યા છે.
તમને લાગે છે કે કોંગ્રેસ આની અંદર સંપૂર્ણ રીતે, કારણ કે કોંગ્રેસે હવે વિચારવું જોઈએ, ફરીથી કંઈક વિચારવું જોઈએ?
આજે નિર્ભયના માધ્યમથી કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓને એક વિનંતી કરીશ કે અમે ડંકાની ચોટ પર પરિણામ લાવવા માટે સક્ષમ છીએ, આ અમે સાબિત કરી દેખાડ્યું છે અને visavadar વિધાનસભાના મતદારોએ અમને ખૂબ સમર્થન અને પ્રેમ આપ્યો છે. 30 વર્ષ સુધી ભાજપની સામે કોંગ્રેસ લડી, પરિણામ લાવી શકી નથી. દર વખતે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કર્યો હોય આવા આક્ષેપ થયા છે. 2027માં વિનંતી કરું કોંગ્રેસના નેતાને, એક ટર્મ માટે, માત્ર એક ચૂંટણી માટે કોંગ્રેસ આરામ કરે. દાવા સાથે કહું છું કે આમ આદમી પાર્ટી સરકાર 27માં બનાવશે.
ચલો રાજુભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.